સંજેલી તાલુકાના આદિવાસી યુવાઓએ પોલીસમાં આવી ફર્યા સોશિયલ મીડિયામાં આદિવાસીમાં બહેનો કયું હતું પણ અશ્લીલ ભાષા આદિવાસી સમાજમાં ભારે સોશિયલ મીડિયા પર અભદ્ર ટિપ્પણી કરનાર સામે કાર્યવાહીનીમાં આદિવાસી સમાજની માતે નીકળી દીધે અશ્લીલ ભાષામાં પ્રોપરનાર ઈ સબ મૃત સંજેલી પોલીસ સ્ટેશન ખાતર જોવા જય યુહાર આદ્રોધ સંજેલી તાલુકાએ પોલીસ સ્ટેશને આવી અને અમે એફઆઈઆર નોંધાવી છે અને સોશિયલ મીડિયાની અંદર વનરાજ ઠાકોર અને આર કે ઠાકોર દ્વારા જે આદિવાસી સમાજની બેન દીકરીઓ છે જે ગાળી ગલોચ કરવામાં આવ્યા છે અભદ્ર શબ્દો ઉચ્ચારવામાં આવ્યા છે એના વિરુદ્ધ અમે આજે ફરિયાદ નોંધાવી છે અને અમે પ્રશાસન તંત્ર અને સરકાર સરકારને કહેવામાં કહેવા માગીએ છીએ કે જો આ જે આ જે બે તત્વો છે એમને જો સાત દિવસની અંદર કડકમાં કડક સજા કરવામાં ના આવે તો અમે સંપૂર્ણ આદિવાસી સમાજ રોડ રસ્તા પર ઉતરીશું ઉગ્ર આંદોલન કરીશું જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન તંત્ર અને સરકાર શ્રી ની રહેશે જય આદિવાસી જય જોહ આપનું નામ અલ્પેશ ચારેલ